એક સૂત્ર અમે બોલાવીએ છીએ દરેક કોઈ પણ જાતના આંદોલનો એમાં, તો હું સૂત્ર બોલાવીશ, લડેંગે, જવાબ આપવાનો છે જીતેંગે. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. આખા વિસ્તારમાં આદિવાસી સમાજની જળ જંગલ જમીનના પ્રશ્ન હોય, ઓબીસી સમાજના કોઈ પણ જાતના અન્યાયના પ્રશ્ન હોય, માઇનોરિટી સમાજના કોઈ અન્યાયના પ્રશ્ન હોય, ગરીબ સમાજના, ગરીબ વર્ગના કોઈ પણ સમાજના કોઈ પણ અગત્યના પ્રશ્ન હોય અને એ પ્રશ્ન જ્યારે અમારી ટીમ પાસે આવે છે, જ્યારે અમારી પાસે આવે છે, ત્યારે અમે એ અન્યાયના વિરોધના ન્યાય મેળવવા માટે ધરણા પ્રદર્શન પણ કરીએ છીએ અને આંદોલન પણ કરીએ છીએ. અને એ આંદોલનના થકી જ્યારે આજે આપણો સમાજ એક થયો છે, આજે ઓબીસી સમાજ એક થયો છે, આજે મુસ્લિમ સમાજ એક થયો છે, સર્વ સમાજ એક થઈને એક સૂત્રતા બંધીને આપણે લડત ચલાવવાની છે અને એ લડત આપણે જીતવાની છે. પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ હોય, આદિવાસી સમાજની જળ જંગલ જમીન લૂંટાતો પ્રશ્ન હોય, આપણા વિસ્તારની પ્રાથમિક શાળાઓ જર્જરિત હોય, આપણા વિસ્તારની શાળાઓમાં શિક્ષકો ન હોય, આરોગ્યના ધામમાં ડોક્ટરો ન હોય અને આરોગ્યના જે કેન્દ્રો છે એ જર્જરિત હોય, મારી આશા વર્કર બહેનોને કઈ મુશ્કેલી પડતી હોય, મારી આંગણવાડી વર્કર બહેનોને કઈ સમસ્યા હોય, તેમજ મધ્યાહન ભોજન કર્મચારીઓને કઈ સમસ્યા હોય, ત્યારે અમે એક સાથે જઈને એક સૂત્રતાથી આંદોલન કરીએ છીએ. રોડ રસ્તાથી અમે કલેક્ટર કચેરીથી લઈને વિધાનસભા સુધી આપણો પ્રશ્ન ઉઠાવતા હોય છે અને એ પ્રશ્ન અમે જીતીએ પણ છે. અત્યાર સુધીની નેવું નેવું ટકા પ્રશ્નોની સમસ્યા અમે હલ કરી છે અને અમે લડત ચલાવીને જીત્યા છે. એ ભારતમાલા પ્રોજેક્ટ હોય, એ ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ તમારે તો કદાચ ખબર નહીં હોય, પરંતુ અમારા વિસ્તારમાં પણ નવસારી જિલ્લામાં ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આવે છે, તાપી જિલ્લામાં આવે છે, આ વિસ્તારમાં પણ આવે છે. પરંતુ ડરવાની જરૂર નથી, અમારી ટીમ છે, અમે તમારી જોડે છે. એક ઇંચ જમીન અમે કોઈને આપવા દેવાના નથી, એક ઇંચ જમીન અમે સંપાદન કરવા દેવાના નથી, કેમ કે આ વિસ્તાર ફળદ્રુપ વિસ્તાર છે અને આદિવાસી સમાજનું હોય કે કોળી સમાજની ખૂબ નાની જમીનો છે અને આ સરકાર એ જમીનો હથિયાઈ લેવાની કોશિશ કરે છે. પરંતુ અત્યારે બે હજાર ચોવીસમાં આપણે એમને જવાબ આપવાનો છે. જવાબ શેનથી આપવાનો છે? તાકાતથી નથી આપવાનો, જવાબ મતથી આપવાનો છે. બધા મતદાન કરશો ને?
બધા મત આપશો ને? તો પંજાના ઉમેદવાર તરીકે જ્યારે મને સિમ્બોલ મળ્યું છે ત્યારે સૌએ એક સૂત્રિતા થઈને સાતમી તારીખે બધાએ મતદાન કરવા જવાનું છે. ને મતદાન શેમાં નાખવાનું છે? શેમાં નાખવાનું છે? પંજામાં નાખવાનું છે. ને આદિવાસી સમાજમાં માનનારાઓએ જે ઉમેદવાર રોડ રસ્તા પર નીકળ્યો હોય, તાપ તડકા અને વરસાદમાં નીકળ્યો હોય, એવા ઉમેદવારની સાથે રહેવાનું છે અને મને જીતાડવાનો છે. એટલે તમારે જીતવાનું છે, સમગ્ર આદિવાસી સમાજે જીતવાનું છે. જીતવાનું છે ને? જીતવાનું છે ને? બસ, તો આટલી જ વાત કહીને અમે ફલધરા જવાના છે, પરંતુ તમને તમારો ખાસ આભાર એટલા માટે કે આગળ ફલધરામાં પણ બધા જ રાહ જોઈને બેઠા છે, તમે બી ત્યાં સુધી આવો એટલી જ તમને વિનમ્ર નમ્ર વિનંતી છે. સૌને જય જોહાર. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે.